ચાલો, આ એક દાખલો છે હે સમજણ વાળો, કે પી એ ક્યુ કરતા ઊંચો છે, ક્યુ એ ટી કરતા ઊંચો નથી, આર એ પી કરતા નીચો નથી, તો સૌથી ઊંચું કોણ? હે ને? તો આ દાખલાને ગણતા પહેલા આપણે અહીંયા ધારો કે બહુ ઈઝી છે, પી એ ક્યુ કરતા ઊંચો છે, એનો મતલબ કે પી જે છે એ અહીંયા આવશે. કોના કરતા ઊંચો છે? તો કે સાહેબ ક્યુ કરતા. હવે ક્યુ એ ટી કરતા ઊંચો નથી. તો ક્યુ જે છે ને એ ટી કરતા ઊંચો નથી. હવે ઊંચો ના હોય, ક્યુ ઊંચો ના હોય કોના કરતા? ટી કરતા. તો ક્યુ જે છે ને, ક્યુ એ જે ટી છે, ટી એ ટી કરતા ઊંચો નથી એટલે નીચો છે. કોણ નીચો છે? ક્યુ. ક્યુ ટી કરતા કેવો છે? નીચો છે, બરાબર? ઓકે. હવે આર એ પી કરતા નીચો નથી. હવે આર એ પી કરતા નીચો નથી એનો મતલબ આર જે છે ને, આર એ પી કરતા નીચો નથી એનો મતલબ પી કરતા કેવો છે? ઊંચો છે. આર એ પી કરતા કેવો છે? ઊંચો છે, બરાબર? તો હવે આર જે છે ને પી કરતા ઊંચો છે, એનો મતલબ પી ની કિંમત આર કરતા કેવી છે? વધારે છે. તો પી અહીંયા આવ્યો તો આર ક્યાં આવે? અહીંયા આવે કે ના આવે? બરાબર? ઓકે. હવે આ ક્યુ જે છે ને એ ટી કરતા નીચો છે, એટલે કે આ ક્યુ છે, હવે એ ક્યુ છે ટી કરતા નીચો છે, એનો મતલબ આ ટી જે છે ને એ અહીંયા આવશે આની વચ્ચે. હવે તમને આની અંદર ખબર પડી ગઈ હશે કે સૌથી ઊંચું કોણ? બરાબર? સૌથી ઊંચું કોણ? તો કે સાહેબ સૌથી ઊંચું કોણ છે? તો કે આ. સૌથી ઊંચું કોણ છે? તો કે આ.